અંકલેશ્વરમાં નેશનલ હાઇવે અડતાલીસ નજીક આવેલા નોબલ માર્કેટના સ્ક્રેપ ગોડાઉનમાં મોટી આગ લાગી છે. એક ગોડાઉનમાં શરૂ થયેલી આગે ધીમે ધીમે અન્ય બે ગોડાઉનને પણ પોતાની ચપેટમાં લીધા. આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાઈ રહ્યા હતા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. નેશનલ હાઈવેની નજીક આગ લાગવાને કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ વિસ્તારમાં સ્ક્રેપના ગોડાઉનમાં વારંવાર આગ લાગવાની ઘટનાઓ બનતી રહે છે. આ કારણે સ્થાનિકોએ સંબંધિત વિભાગ પાસે કડક પગલાં લેવાની માંગ કરી છે. સુરતમાં ફરી સચિન હોજીવાલામાં પ્લાસ્ટિક કાપડની કંપનીમાં કરોડોનો માલ સામાન બળીને ખાખ.
કાળા ડિબાંગ ધુમાડાથી સુરતનું આકાશ કાળું કાળું થઈ ગયું. સુરત શહેરમાં સચિન રામેશ્વર પાસે વધુ એક કપડાનું ગોડાઉન ભડકે બળ્યું. ઇન્ટરનેશનલ કાપડની કંપનીમાં ભીષણ આગ લાગી હતી. ડીજીવીસીએલની ડીપીમાં બ્લાસ્ટથી શોર્ટ સર્કિટ થતાં કાપડની કંપનીમાં યાનમાં આગ લાગી હતી, જ્યારે વિકરાળ બનેલી આગ આજુબાજુના પ્લાસ્ટિકની કંપનીમાં લાગી હતી. સમગ્ર ઘટનાને પગલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેમાં હોજીવાલા ફાયર વિભાગની પાંચથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી છે. આગ એટલી ભયાનક હતી કે કાળા ડિબાંગ ધુમાડા આખા આકાશમાં છવાઈ ગયા હતા. ચારે બાજુ ધુમાડાનું સામ્રાજ્ય છવાઈ ગયું હોય તેવું લાગતું હતું. દૂર દૂર સુધી કંઈ જ દેખાતું ન હતું. ફાયર વિભાગે મેજર કોલ જાહેર કર્યો હતો. કલાકો બાદ આગ કાબૂમાં આવી હતી. બાદમાં કુલિંગનું કામ કરાયું.
સુરતમાં ડીજીવીસીએલની ડીપીમાં બ્લાસ્ટ થતા કંપની સળગી ગઈ.
સુરતમાં ધૂળેટીએ એક કંપનીની હોળી થઈ ગઈ. ડીપીમાં બ્લાસ્ટ થતાં આખી કંપની સળગી ઉઠી. સચિન હોજીવાલા વિસ્તારમાં આવેલા રોડ નંબર સત્તર પર બે કંપનીમાં આગ લાગી હતી. ડીજીવીસીએલની ડીપીમાં બ્લાસ્ટ થતાં કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી. આગ એટલી વિકરાળ હતી કે લોકોમાં નાસભાગ મચી ગઈ. લોકો ડરના માર્યા ઘરની બહાર નીકળી ગયા હતા. તુરંત ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડે પાંચથી વધુ ગાડી લઈ આગ પર કાબુ મેળવ્યો. પાર્થ પ્લાસ્ટિક અને પ્લેટિનિયમ ઇન્ટરનેશનલ કાપડની કંપનીમાં આગ લાગતા કરોડોનો માલસામાન બળીને ખાખ થઈ ગયો. જોકે સદનસીબે હોળીની રજા હોવાથી કંપનીમાં કોઈ હાજર ન હોવાથી જાનહાની સર્જાઈ નહીં.
હિંમતનગરમાં બાઇક સાથે અથડાઈને કાર બનીને અગનગોળો થઈ ગઈ.
હિંમતનગર ઇલોલ રોડ પર કાર આગનો ગોળો બની ગઈ. બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. આ ઘટનાને પગલે ગાડી બેકાબુ બની અને દિવાલ સાથે અથડાઈ હતી. દિવાલ સાથે અથડાયા બાદ કારમાં એકાએક આગ ફાટી નીકળી હતી, જેને પગલે સ્થાનિકો ઘટના સ્થળે દોડી ગયા હતા અને ચાલકને દરવાજાનો કાચ તોડીને બહારથી કાઢ્યો હતો. તો બીજી તરફ અકસ્માતની આ ઘટનાને પગલે બે લોકો ઇજાગ્રસ્ત હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે અકસ્માત બાદ આગની ઘટનાને પગલે સ્થાનિકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને સ્થળ પર પહોંચ્યા. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
કાલોલ નજીક અકસ્માત બાદ લોકોએ ચક્કાજામ કરી વિરોધ કર્યો.
ગોધરા વડોદરા હાઈવે પર લોકોએ ચક્કાજામ કર્યો. કાલોલ નજીક આવેલા ઘોડા ગામના નિવાસીઓએ ચક્કાજામ કરી ભારે વિરોધ નોંધાવ્યો. તાજેતરમાં અહીં કાર ચાલકે બાઇકની ટક્કર મારતા એક યુવકનું મોત નીપજ્યું હતું. આ પહેલા પણ આવા ગંભીર અકસ્માત અહીં થયા છે. અત્યાર સુધીમાં દસથી વધુ યુવકોના અકસ્માતમાં મોત નીપજ્યા છે. ઘોડા નજીક ડિવાઈડર સાંકડો છે, જે અકસ્માતોનું કારણ બને છે. તેથી ગ્રામજનોએ ડિવાઈડર પહોળો કરવાની માંગ કરી રહ્યા છે. આમ છતાં તંત્ર દ્વારા લોકોની સમસ્યા સાંભળવામાં ન આવતા આજે ધૂળેટીના દિવસે લોકો રોડ પર ઉતરી આવ્યા.
મોટી સંખ્યામાં લોકોએ રોડ પર ઉતરી હલ્લાબોલ કર્યો. રોડ પર ચક્કાજામ કર્યો, જેથી રોડ ઉપર ટ્રાફિક જામ થયો. વાહનોના થપ્પા લાગી ગયા. લોકોએ રોડ પર બેસીને ધરણા કરતા કલાકો સુધી રોડ બંધ રહ્યો. આ વાતની જાણ થતાં પોલીસ દોડી આવી હતી. પોલીસે લોકોને સમજાવી મામલો થાળે પાડ્યો હતો.
રાજકોટના રાજકુમાર જાટ મોત કેસમાં નવો ખુલાસો, અડફેટે લેનાર બસ ચાલકની ધરપકડ.
ગોંડલના યુવાન રાજકુમાર જાટના રહસ્યમય મોત મામલે પોલીસે મોટો ખુલાસો કર્યો. પોલીસે અગાઉ દાવો કર્યો હતો કે રાજકુમારનું મોત અકસ્માતથી થયું હતું, પરંતુ મૃતકના પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી. એટલું જ નહીં, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના ઘરમાં લઈ જઈને માર મારવામાં આવ્યો હોવાનો ગંભીર આરોપ પણ લગાવ્યો. બાદમાં પોલીસે જયરાજસિંહના ઘરના સીસીટીવી સાથે બીજા પાંચ છ સ્થળના સીસીટીવી જાહેર કર્યા. યુવકના મોતને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાજસ્થાનના જાટ નેતાઓએ સીબીઆઈ તપાસની પણ માંગ કરી હતી. જોકે હવે પોલીસે જેના કારણે યુવકનું મોત થયું એને જ પકડી પાડ્યા છે. જેમાં ખુલાસો થયો કે ચાર માર્ચની રાત્રે પસાર થઈ રહેલી એક ખાનગી બસની ટક્કરથી યુવાનનું મોત થયું. બસ ડ્રાઈવરે પણ આ વાતની કબૂલાત કર્યાનો પોલીસનો દાવો છે. પોલીસે બસ ચાલક અને ક્લીનરની અટકાયત કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર રાજકોટ અમદાવાદ હાઈવે પર અકસ્માતમાં યુવકનું મોત થયું, ત્યારે ગત નવમી તારીખના રોજ મૃતકના બનેવીની ફરિયાદના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ નોંધવામાં આવી હતી ફરિયાદ. ત્યારે રાજકોટ શહેર પોલીસની તપાસમાં જૂનાગઢથી અમદાવાદ જતી ખાનગી ટ્રાવેલ બસ દ્વારા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું. પોલીસે દોઢસોથી વધુ સીસીટીવી કેમેરા તપાસ્યા, ત્યારે રાજકોટ એસઓજી પોલીસે ખાનગી ટ્રાવેલ્સના ડ્રાઈવર અને ક્લીનરની અટકાયત કરી. રમેશ મેર અને ઇબ્રાહિમ નામના વ્યક્તિઓને જૂનાગઢથી ઝડપી પાડવામાં આવ્યા છે અને અકસ્માત સર્જનાર બસ પણ કબજે કરવામાં આવી છે.
ચાંદીની પિચકારીથી દ્વારકાધીશ ભક્તો સંગ ધૂળેટી રમ્યા. ફૂલડોલ ઉત્સવમાં ભક્તોનું ઘોડાપુર પણ જોવા મળ્યું.
પવિત્ર યાત્રાધામ દ્વારકાના જગત મંદિરમાં આજે પરંપરાગત રીતે ફૂલડોલ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે પ્રથમ ઉત્સવ આરતી બાદ મંદિર પરિસર ભક્તોના હર્ષોલ્લાસથી ગુંજી ઉઠ્યું હતું. ઉત્સવની શરૂઆત થતાની સાથે જ ભક્તો અને ભગવાન એકબીજા પર રંગો અને પિચકારીઓથી પ્રેમ વરસાવતા જોવા મળ્યા હતા. સમગ્ર મંદિરનું પ્રાંગણ અને આસપાસનો વિસ્તાર વિવિધ રંગોથી તરબતર થઈ ગયો હતો. જો કે એક આહલાદક દ્રશ્ય પણ ઊભું થયું. આ પ્રસંગ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને સૌ એકબીજાને રંગો લગાવીને ફૂલડોલ ઉત્સવની પરંપરાગત રીતે ઉજવણી કરી હતી. ભક્તોના આનંદ અને ઉત્સાહથી મંદિરનું વાતાવરણ અત્યંત ઉલ્લાસપૂર્ણ બની ગયું હતું. આ વર્ષે પણ ભક્તોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર દિવસ દરમિયાન મંદિર પરિસર રંગોની જોડોથી છવાયેલું રહ્યું હતું. હજારોની સંખ્યામાં ભક્તો દ્વારકાધીશ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણના સંગે રંગાયા હતા, તો રાસની રમઝટ અને દ્વારકાધીશના નાદ સાથે ભક્તો ઝૂમી પણ ઉઠ્યા હતા. જય દ્વારકાધીશથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. આજના ખાસ દિવસે ભગવાનને રંગની પોટલી અને ચાંદીની પિચકારી સાથે ઘેરૈયાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. ચાંદીની પિચકારીમાં કેસુડાના ફૂલનો રંગ ભરીને ઉડાડવામાં આવ્યો હતો. પોલીસ તંત્ર દ્વારા પરંપરા અનુસાર પૂજા કરી ધજા ચડાવી સૌની સુખાકારી માટે પ્રાર્થના કરી.
યાત્રાધામ દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, તો હોળી ફૂલડોલ ઉત્સવ બાદ ગોમતી નદીમાં મહાસ્નાન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. જગત મંદિરે ભક્તો દર્શન કરવા ભક્તો ફાગણી પૂનમે દ્વારકા પહોંચ્યા હતા. ભક્તોએ ગોમતી નદીમાં સ્નાન કર્યા બાદ દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી. ભગવાન સાથે ભક્તોએ ફૂલડોલ ઉત્સવમાં ઉજવી ભગવાનના રંગમાં રંગાઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા.
ડાકોરમાં રંગેચંગે ધૂળેટીની ઉજવણી, રણછોડરાયના ભક્તો સંગ રમ્યા ધૂળેટી.
ગુજરાતના મુખ્ય મંદિરોમાં રંગેચંગે હોળી પર્વની ઉજવણી થઈ. દ્વારકા, શામળાજી, અંબાજી, સાળંગપુર અને ડાકોર સહિતના પવિત્ર યાત્રાધામોમાં આજે ધૂળેટીના દિવસે હૈયેથી હૈયું દળાય તેટલી ભાવિકોની ભીડ ઉમટી છે. વહેલી સવારે મંદિરના દ્વાર ખુલતા જ ભક્તોએ ભગવાન તરફ દોડ લગાવી મંગળા આરતીના દર્શનની ધન્યતા અનુભવી હતી. ત્યારે ડાકોર મંદિર પણ જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ભગવાન સોના ચાંદીની પિચકારીથી ભક્તો સાથે ધૂળેટી રમ્યા હતા. ડાકોરમાં ફાગણી પૂનમે ગુંજ્યો જય રણછોડનો નાદ. ઠાકોરજીના દર્શન કરી ભક્તો ધન્ય થઈ ગયા. વહેલી સવારથી જ ભક્તો ઠાકરજી સાથે હોળી રમવા માટે ઉમટી પડ્યા હતા. ભગવાનને સંગ ધૂળેટીની ઉજવણી કરી ધન્ય બન્યા. લાખો ભક્તોથી મંદિર વિવિધ રંગોમાંથી રંગાઈ ગયું. મંદિરમાં સવારથી જ અબીલ ગુલાલની છોડો ઉડતી જોવા મળી. સવારે ચાર વાગે મંગળા આરતી શરૂ થઈ, જે દરમિયાન મંદિરના દરવાજા ખુલતાની સાથે હજારો ભક્તોના ટોળે ટોળા મંદિરમાં ઉમટી પડ્યા. ડાકોરના ઠાકોરની એક ઝલકના દર્શન કરી ધન્યતા અનુભવી. ખેડા જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા મંદિરમાં પ્રથમ ધજા ચડાવવામાં આવી. બે દિવસમાં ડાકોરમાં આઠ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શને આવ્યા હતા.
આ તરફ વડતાલના આંગણે ખેડા જિલ્લાનો સૌથી મોટો રંગોત્સવ યોજાયો. પાંચ હજાર કિલો રંગ અને ફૂલોથી દેવોનો અભિષેક કરાયો. પચાસ હજાર ભક્તો રંગે ચડ્યા.
વડતાલના આંગણે ખેડા જિલ્લાનો સૌથી મોટો રંગોત્સવ યોજાયો. બસો નવમો ફૂલડોલ ઉત્સવ ઉજવાયો. આ નિમિત્તે દેવોને વિશેષ શણગાર કરવામાં આવ્યો. દેવોને સાત પ્રકારના પાંચ હજાર કિલો રંગ અર્પણ કરાયા હતા. કેસુડાના પાંચ હજાર કિલો ફૂલ, બે હજાર કિલો ગુલાબની પાંદડીઓ અને એક હજાર કિલો હજારીના ફૂલની પાંદડીઓથી ભગવાનનો અભિષેક કરાયો. રાજસ્થાનથી ખાસ મંગાવેલા ઓર્ગેનિક સપ્તધનુષી રંગનો ઉપયોગ કરવામાં આવ્યો. અક્ષરભુવન પાછળ તૈયાર કરેલા સ્ટેજ પર પચાસ હજારથી વધુ ભક્તો શ્રીજીના પ્રસાદીના રંગોથી રંગાયા. આ રંગોત્સવમાં પાંચ દેશ ઉપરાંત ગુજરાત અને મહારાષ્ટ્રના હજારો હરિભક્તોએ ભાગ લીધો. મંદિર પરિસરમાં વિવિધ રંગના સિત્તેરથી એંશી ફૂટ ઊંચા અઢીસો બ્લાસ્ટ કરવામાં આવ્યા. એર પ્રેશર મશીન દ્વારા ત્રણ હજાર કિલો રંગ ભક્તો પર છાંટવામાં આવ્યો. દોઢસોથી વધુ રિબિન બ્લાસ્ટ પણ કરાયા. ગરબા અને ડીજેના તાલે આ ફૂલડોલ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લોકો શ્રીજીના પ્રસાદીના રંગોથી રંગાઈ ભક્તિમાં લીન થયા.
આ તરફ શામળાજી મંદિરમાં રંગોત્સવની ભવ્ય ઉજવણી જોવા મળી.
ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં પણ ફાગણી પૂનમ નિમિત્તે રંગોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત આ ઉજવણીમાં ભગવાન શામળિયાને સફેદ વસ્ત્ર પરિધાન કરવામાં આવ્યા હતા. મંદિરના પૂજારી દ્વારા ભગવાનને અબીલ ગુલાલ સહિતના કુદરતી રંગોનો છંટકાવ કરવામાં આવ્યો હતો. વિશેષ આકર્ષણ રૂપે ચાંદીની પિચકારીથી ભગવાન અને ભક્તો પર રંગનો છંટકાવ કરાયો. આ પ્રસંગે ભક્તોની ભારે ભીડ જામી હતી. તેઓએ ભારે હર્ષ અને ઉલ્લાસ સાથે ભગવાનના રંગે રંગાયા હતા. ફાગણ સુદ પૂનમના દિવસે હોળી બાદ બીજા દિવસે મનાવાતા આ રંગોત્સવમાં સમગ્ર મંદિર પરિસર રંગોથી રંગીન બની ગયું હતું. દિવસ દરમિયાન મંદિરમાં વિવિધ મનોરથની ઉજવણી પણ કરવામાં આવી હતી. ભક્તોની શ્રદ્ધા અને ભક્તિભાવ આ પવિત્ર પ્રસંગે છલકાઈ રહ્યા હતા. હજારો ભક્તોએ ભગવાન સંગ મનાવી ધૂળેટી.
રંગબેરંગી ફૂલોના રંગે રંગાયા કષ્ટભંજન દેવ, એકાવન હજાર કિલો નેચરલ કલર સાથે ઉજવણી.
વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે આજે ધૂળેટી પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી. કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને વિવિધ ફૂલો અને પિચકારીઓનો શણગાર કરવામાં આવ્યો. હનુમાનજી મહારાજને વિશેષ શણગાર, દર્શન, આરતી, પૂજન સાથે સંતોએ દાદાને રંગ્યા. તો આજે ધૂળેટીના પર્વને લઈને વહેલી સવારથી જ હજારો શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરીને ધન્ય થઈ ગયા હતા. સાળંગપુર મંદિર દ્વારા આજે ભવ્યાતિ ભવ્ય રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ સ્ટેજ બનાવીને એકાવન હજાર કિલો નેચરલ કલર સાથે રંગોત્સવ મનાવાયો. સાથે ડીજે તથા નાસિક ઢોલના તાલે શ્રદ્ધાળુઓ ઝૂમી ઉઠ્યા. ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. દેશ વિદેશ અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દાદાના દરબારમાં રંગોત્સવ ઉજવવા પહોંચ્યા. સંતો દ્વારા એકાવન હજાર કિલો નેચરલ કલર તેમજ કલરના પંદર ફૂટ ઊંચા બ્લાસ્ટ કરાયા. એકાવન હજાર નેચરલ કલર અને પાંચસો જેટલા સપ્તધનુષના રંગની થીમ પર સિત્તેરથી એંશી ફૂટ જેટલા ઊંચેથી મંદિરના પટાંગણમાં તમામ ભક્તો ઉપર બ્લાસ્ટ કરાયા હતા અને પચાસ નાસિક ઢોલના તાલે હજારો હરિભક્તો ઝૂમી ઉઠ્યા હતા, દાદાના રંગે રંગાયા હતા. એકાવન હજાર કિલો ઓર્ગેનિક રંગોની સાથે હજારો ચોકલેટ પણ ભક્તો પર ઉડાડવામાં આવી હતી. દસ હજાર કિલો કલરને એર પ્રેશર મશીનથી હવામાં ઉડાડાયો, જ્યારે પચાસથી વધુ નાસિક ઢોલના તાલે ભક્તોએ ધૂમ મચાવી હતી અને ભક્તો હોળી રમ્યા બાદ રાસની રમઝટ બોલાવીને હનુમાનજી દાદાના સાનિધ્યમાં ભવ્ય રંગોત્સવમાં જોડાયા.
ગુજરાતના અન્ય મંદિરોમાં પણ ભગવાન સંગ ભક્તો રમ્યા ધૂળેટી.
દ્વારકા અને ડાકોરની જેમ ધોરાજી પાસે પણ આવેલા મુરલી મનોહર મંદિરે ફૂલડોલ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ધોરાજીથી દસ કિલોમીટર દૂર આવેલી સુપેડી પાસે મુરલી મનોહર મંદિરે ધૂળેટીની રંગારંગ ઉજવણી કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાન સાથે ઉત્સવ ઉજવ્યો. પૌરાણિક મંદિર ખાતે મંદિરના પટાંગણમાં ભાવિક ભક્તો ધૂળેટીના રંગમાં રંગાઈ ગયા. આજના ધૂળેટીના પ્રસંગે ભગવાન ભક્તો સાથે લાડુ ગોપાલ બનીને આ રંગોત્સવમાં ભાગ લઈને તમામ લોકોને મનોકામના પૂરી કરી અને ભક્તો પણ અહીં બિરાજતા મુરલી મનોહર મહારાજની સાનિધ્યમાં ભાવવિભોર બની ગયા હતા. ત્યારે સુરેન્દ્રનગરના દુધરેજ ખાતે વડવાળા મંદિરે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ધૂળેટીના પર્વને લઈને મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી હતી, જેમાં સવારે ધ્વજારોહણ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા. વડવાળા મંદિરમાં આરતી, દર્શન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ તકે ભક્તોએ વડવાળા મંદિરના કનીરામ બાપુ તેમજ મંદિરના કોઠારી મુકુંદરામ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. સમગ્ર માહોલ વડવાળા દેવ કી જયના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો.
મહેસાણામાં ધૂળેટી પર રંગ નહીં, ચપ્પલ, રીંગણ, ટામેટા ઉડ્યા. લોકો એકબીજાને રીંગણા, ટામેટા, બટેકાના ઘા માર્યા.
કોઈ બૂટ ચંપલના ઘા કરી રહ્યું છે તો કોઈ ટામેટા, બટાકા, રીંગણા અને ડુંગળીથી પ્રહાર કરી રહ્યું છે. શહેરની ગલીઓમાં જબ્બર યુદ્ધ જામ્યું છે. એકબીજાને આંટી દેવા માટે દોડધામ મચી છે. જોકે આ દ્રશ્યો કોઈ બબાલના નહીં, પરંતુ હોળી સાથે જોડાયેલી એક પરંપરાના છે. મહેસાણાના વિસનગરમાં ધૂળેટીની ઉજવણીના રંગોના બદલે આ રીતે ઉજવાય છે, જેને ખાસડા યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. એવી માન્યતા છે કે ખાસડા યુદ્ધમાં જેનું ખાસડું લાગે એનું આખું વર્ષ સુખરૂપ રહે છે. શહેરની મંડી બજાર ધૂળેટીની સવારે ઉત્તર વિસ્તારમાં રહેતા અને દક્ષિણ વિસ્તારમાં રહેતા દરેક સમાજના લોકો એકઠા થાય છે અને સામસામે પ્રહારો શરૂ કરી દે છે. સ્થાનિકોના દાવા પ્રમાણે છેલ્લા દોઢસો વર્ષથી આ પરંપરા ચાલી રહી છે.
જૂનાગઢમાં વ્યસન મુક્તિના સંદેશ સાથે હોળીની ઉજવણી, વાલમ બાપાની સ્મશાનની યાત્રા નીકળી.
હાલના યુગમાં યુવાધન દિવસે ને દિવસે વ્યસનના ખપ્પરમાં હોમાઈ રહ્યું છે. સરકાર દ્વારા વ્યસન મુક્તિને લઈને અને જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે જૂનાગઢના નાગરવાડા વિસ્તારમાં છેલ્લા બાણું વર્ષથી હોળીની પૂર્વ સંધ્યાએ વાલમ બાપા નામના વ્યક્તિની પ્રતિકાત્મક રીતે નનામી તૈયાર કરવામાં આવી અને અંતિમ યાત્રા કાઢીને વ્યસન મુક્તિનો સંદેશો આપવામાં આવ્યો. વાલમ બાપાની સ્મશાન યાત્રામાં મહિલાઓ રાસ રમતા રમતા ઢોલના તાલે વાલમ બાપાના મરસિયા ગાયા અને સૂત્રોચ્ચાર કર્યા કે કોણ મરી ગયું? ત્યારે સામેથી જવાબ આવ્યો કે વાલમ બાપા. કેમ મરી ગયા? જવાબ મળે છે કે બીડી પીતા પીતા. ત્યારે લોકો વ્યસનથી દૂર રહે અને લોકોમાં વ્યસનને લઈને જાગૃતિ આવે એના માટે હોળીની પૂર્વ સંધ્યાએ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ અંતિમ યાત્રા થકી આજની નવી પેઢી અને નાના બાળકોમાં જાગૃતિ આવે એના માટે આયોજન કરવામાં આવ્યું. મુખ્યત્વે વ્યસન મુક્તિનો લોકોને સંદેશ આપવામાં આવ્યો. વાલમ બાપાનું એક કાલ્પનિક પાત્ર હોય છે અને વ્યસનને લઈને તેનું મૃત્યુ થયું હતું, એટલે વ્યસન મુક્તિના સંદેશ સાથે આ હોળીની દિવસની ઉજવણી કરવામાં આવી. બાળકો, મહિલાઓ અને પુરુષોએ વાલમ બાપા અને તેમના પત્ની કમળાબેનની નનામી કાઢી. ખૂબ હર્ષોલ્લાસ સાથે નાચતા ગાતા નનામી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ. ઢોલ સાથે નનામી કાઢવામાં આવી અને રાત્રે આ નનામીને હોળીમાં નાખી દેવામાં આવી.
ઉઘાડા પગે અંગારા પર ચાલ્યા ગ્રામજનો, સાહીઠ વર્ષના વૃદ્ધે ચોંકાવ્યા.
હોળીના અંગારા પર ચાલવાની પરંપરા ઠેક ઠેકાણે પ્રખ્યાત છે. આ દ્રશ્યો સુરતના સરસ ગામના છે, જ્યાં હોળીની રાતે કેટલાક ગ્રામજનો સળગતા અંગારા પર ચાલીને આ પરંપરાને જાળવી રહ્યા છે. હોલિકા દહન બાદ જ્યારે અંગારા બરાબર તપે ત્યારે આ પ્રકારની ઉજવણી શરૂ થાય છે. કહેવાય છે કે ગામના પાંચ વર્ષના બાળકથી લઈને સાહીઠ વર્ષના વૃદ્ધો પણ અંગારા પર ચાલે છે. ધગધગતા અંગારા પર ચાલવા છતાં કોઈના પગમાં સહેજ પણ પીડા ન થતી હોવાનો દાવો છે. સરસ ગામની આ પરંપરા જોવા માટે સુરત સહિત વિવિધ શહેરમાંથી લોકો આવે છે અને દ્રશ્યો જોઈને આશ્ચર્યમાં મુકાઈ જાય છે. આ વર્ષે પણ સુરતથી અનેક લોકો આ પરંપરા નિહાળવા